જય માતાજી બધાને ગઈ કાલે ફેસબુક લાઈવની અંદર મેં એક પોસ્ટ મૂકી હતી કે રાજકીય વિષય ઉપર હું આજે બોલવાનો છું કાલે તો એની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના બે ક્રમ સુધી એટલે કે બે હજાર ચૌદ થી બે હજાર બાવીસ સુધી માતર વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે કામગીરી કરી એ કામગીરીની અંદર દરેક વખતે જયારે કોઈનો ને કોઈ રીતે વિવાદ થતો હોય વિવાદ ની અંદર હું અગ્રેસર રહ્યો અને પાર્ટી સામે પણ બોલ્યો છું બે હજાર બાવીસ ની અંદર ભારતીય જનતા પાર્ટી એ ટિકિટ ના આપી ટિકિટ ના આપ્યા પછી તો પણ આપણે પાર્ટી જોડે રહી ભારતીય જનતા પાર્ટી નો ઉમેદવાર જીતે એની સાથે રહ્યા પણ છેલ્લા ત્રણ વર્ષથી કોઈ ને કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી ના કોઈ કાર્યક્રમમાં બોલાવતા ના હતા એટલે એમણે એક નક્કી કરેલું કોઈ ને કોઈ રીતે કેસરી સાઈડ માં રાખવા પછી એ સમય દરમિયાન

કે આ વખતે છ ભાજપના હોય ને ત્રણ કોંગ્રેસના હોય તો ચેરમેન તરીકે મારે બેસવું છે પણ લોકો એ ના ગમ્યું એ ના ગમ્યું એટલે મેં એમને વિરોધ કર્યો કે ભાઈ છ માંથી મને ના બેસવાડો તો બીજા પાંચમાં ભી કોઈને બેહાડો હું તમારી સાથે એમને એ કરવું નતું એમને સામેના જે પક્ષમાં હતા એમને બેહાડવા હતા સ્વાભાવિક વસ્તુ હું એમની જોડે ના રહ્યો અને મેં સામે પાર્ટીના ઉમેદવાર હતા ટેકો આપીને એ પણ ચેરમેન ચેરમેન બને બને દિવસથી આ મારો વિરોધ ઇલેક્શન તરત ખેડા જિલ્લા સંઘનું આવે એ સંઘની અંદર પણ એમને મેં કહ્યું કે આ ઉમેદવારી હું કરવાનો છું તો પણ એમને ઉમેદવાર રાખ્યો એનો પણ વાંધો નથી એમાં પણ ભૂડી હાર થઈ

તો આ વખતે આપણું બોળ નહીં દે એટલે એમને કોઈને કોઈ રીતે છેલ્લા બે ત્રણ મહિનાથી કઈ રીતે સસ્પેન્ડ કરવા એ ખોડતા હતા અને ગઈ કાલે મને એમને સસ્પેન્ડ પાટેમ્બી કર્યો છે તો એ વિરોધ થયો બીજી વાત કરું તો ત્રણ દિવસ પહેલા લિંબાસી માતર તાલુકાનું લિંબાસી ગામ ભલાયા હરસિદ્ધિ માતાના મંદિર સામે આ બે જગ્યાએ ખુલ્લે આમ દારૂના સ્ટેન્ડ ચાલે એ સ્ટેન્ડ ચાલતા રહે એટલે મેં વિરોધ કર્યો કે સરકારના ગૃહમંત્રી એવા હર્ષભાઈ અને નડિયાદના એસપી એમને બેને મેં પોસ્ટમાં એવું કહ્યું કે દસ દિવસની અંદર આ દારૂના અડ્ડાઓ બંધ કરાવજો અકર હું જાતે રેડ કરીશ એટલે હર્ષભાઈનું નામ તો દેવું જ પડે ને ગુજરાત સરકારના ગૃહમંત્રી છે તો આ દારૂ નો વિષય હતો એટલે એમનું નામ દેવું પડે

કે કોન્સ્ટેબલ હોય પીઆઈ પીએસઆઈ ને તમારે શું કરવા બોલાવવા પડે તમારે તો હાચું કરવું હોય તો પોલીસ સ્ટેશન ફોન કરવાનો હોય કે ભાઈ આ મારો કાર્યકર્તા આવે છે તો એનું આ કામ હોય તો જોઈ લેવું જોઈએ પણ તમને એમાં રસ નતો તમને કવરોમાં રસ હતો એટલે આ તમને ના ગમ્યું કઈ વાંધો ને સસ્પેન્ડ કર્યો છે પણ આ લડાઈ આ ભાજપ કોંગ્રેસની નથી અને હજુ પણ કહું છું કે અમૂલ ની અંદર જેને જેને ખોટું કર્યું છે ને એ આવનારા દિવસોની અંદર હું બધું જાહેર કરવાનો છું તમે એવું ના સમજતા કે હું પાટી મતો એટલે નતો બોલતો પાટી મતો ને તો પણ હું દર વર્ષે કોરોના સમય દરમિયાન પણ દરેક પોલીસ સ્ટેશનમાં ચાલીસ મહેમાનો ટાર્ગેટ આપેલો એ દિવસ પણ હું જાહેરમાં બોલેલો કે મારો પગાર તમે લઈ લો

ખોટું થશે ને તો હું આ જીવન બોલતો કરતા આવનારા ની અંદર ત્રણેય જિલ્લાના પશુપાલકો ને એવું કહેવા માંગુ છું કે આ દૂધે થયેલી ટોળકી એમણે કાલે પણ મેં ફેસબુક ના લાઈવ માધ્યમથી બોલ્યો છું કે બે મત વધારી દીધા કરોડો રૂપિયાની લોનો લીધી બેંક માંથી કે બે મત એટલે કે આપણા સભ્યો બીન તો અમે જો દૂધના દોયેલા હોય તો આ બારે બાર બ્લોકના મતનું મતદાન કરીને એટલા મતે ચેરમેન બે શકો સરકારના મતોનો સુગરો ઉપયોગ કરો છો તમે તમારા તમામ પશુપાલકોને કોઈને કોઈ રીતે દબાવ કરવામાં પ્રયત્ન કરી રહ્યા છો ચેરમેન બોલે વાઇસ ચેરમેન બોલે પપ્પુ પાઠક બોલે કે અમે દાણમાં પાંતરું રૂપિયા ઘટાડ્યા નો તો દોડનો કોથરો કહી ગયા તમે અને પ્લાસ્ટિક ની બેગ ચાલુ કાલથી કરી એટલે હું સાચું બોલું છું એટલે તમને નથી ગમતો બીજી વાત કરું તો આ ત્રણેય જિલ્લાના હજુ પણ ગામે ગામ આવડાએ કેસરી સસ્પેન્ડ કરે એવો લેટર લાઇન પર છે પણ આ તમારી હાચી લડાઈની અંદર હું પક્ષ સાથે નથી

એમની હાપે બોલો એટલે તમે વિરોધ માં પણ આ લડાઈ હું છેલ્લા સુધી લડવાનો છું તમારા જે કરી લેવાનું છે પણ આ પશુપાલકોના હિતની લડાઈ છે ને એટલે હું લડીશ જે કોઈ સમાજના વ્યક્તિઓની સાથે લડવાનું તો પણ હું લડીશ પણ તમે આ મને ખોટી રીતે દબાવવાનું જયારે કરી રહ્યા છો ને ત્યારે આવનારા દિવસોની અંદર તમારે આ ભોગવવું પડશે

આવો આપણે બધા તૈયાર જિલ્લાના સૌ પશુપાલકો સાથે રહી અને આ લડીને લડીએ આપ ખૂબ ખૂબ આભાર